નમસ્કાર મિત્રો, જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌ પ્રથમ તો આપ સૌ મિત્રોને ગુરુ પૂર્ણિમા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ચોમાસાની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ, કારણ કે ઘણા લાંબા સમય પછી આપણે સૌ આજે વિડીયોમાં મુલાકાત લઈ રહ્યા છીએ અને ઘણા સમયથી અપડેટ પણ નહોતી આપી, એના પાછળના મારા પર્સનલ કારણો હતા. અને હવે મિત્રો આવનારા દિવસોમાં અપ ટુ ડેટ રહીને આપણી સમક્ષ સમયાંતરે અપડેટ આપીને આપ સૌને વાતાવરણ વિશે અવગત કરવાની કોશિશ કરતા રહીશું અને જે ગેપ પડ્યો અને આપ સૌને માહિતીથી જે અવગત નથી કરી શક્યા તે બદલ માફી માગીએ છીએ. પણ મિત્રો હવે આવનારા દિવસોથી ગુજરાત રાજ્યમાં જે વાતાવરણ રહેવાનું છે, બે હજાર ચોવીસનું ચોમાસું આગળ હજી પણ કેવું રહેવાનું છે અને સમયાંતરે જે જે વરસાદી વાતાવરણ થવાના છે તેની અપડેટ આપતા રહીશું. અને અત્યારે જે હાલ વરસાદી વાતાવરણ છે અને જે આપ સૌ જાણો છો એ રીતે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદે જે તોફાન મચાવ્યું છે, એટલે કે ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. અને હજી પણ ઘણા વિસ્તારો એવા પણ છે કે જ્યાં હજી સારા વરસાદની ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે. અને ઘણા બધા વિસ્તારો એવા છે કે મને સમાચાર મળતા હોય કે અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં હજી વાવણી લાયક સારો વરસાદ પણ જોવા નથી મળ્યો, કારણ કે જુલાઈ જૂન અને જુલાઈ બે મહિના ચોમાસાના સારા એવા કહી શકાય કે જે વરસાદ માટેના ઘર કહેવાય, તો પણ એ હજી અમુક વિસ્તારો જે વરસાદથી બાકાત છે તે બાકાત છે, કારણ કે તે જે વિસ્તાર બાકી છે તે વિસ્તારના મિત્રો અમને પર્સનલી આ બાબતથી પૂછતા હોય છે અને કહેતા હોય છે કે અમારે વરસાદ સારો ક્યારે જોવા મળશે. તો મિત્રો હવે આવનારા દિવસોમાં સારા સમાચાર સ્વરૂપ અને ઘણા મિત્રો વરસાદથી એમ કહે કે ધરાઈ પણ રહ્યા છે, પણ ચોમાસું છે એટલે વરસાદ તો આવતો આવશે જ. અને એમ કહેવાય છે કે મેઘા વર્ષા ભલા, મેહુલા વર્ષે એમ જ સૌનું કલ્યાણ છે, પણ ક્યાંક અતિરેક થઈ જાય છે તો થોડુંક નુકસાન જોવા મળે છે, જેને સહન કરવું પડે છે. અને ક્યારેક વરસાદ જ્યારે નથી થતો ત્યારે તે મિત્રોની શું હાલત હોય છે તે પણ આપણે સમજી શકીએ છીએ. તો સારી અપડેટ સાથે આજે આપણી સમક્ષ હાજર થયા છીએ, ખાસ કરીને જે વિસ્તારો વરસાદમાં બાકી છે તેમના માટે. તો શું અપડેટ છે તેના વિશે વાત કરીએ તે પહેલાં મિત્રો, જે કોઈ પણ આપણે મિત્ર આપણી ચેનલ પર નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી અપડેટ કેવી લાગે છે તેના વિશે કમેન્ટ જરૂરથી આપજો. અને સૌથી પહેલાં તો મિત્રો આજની અપડેટ આપનાર વ્યક્તિ એટલે કે હરેશભાઈ ઝાપડિયા સાથે ગઈકાલે મારે વાત થઈ હતી અને એણે મને અપડેટ આપી છે અને કહ્યું છે કે આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે. ખાસ કરીને પહેલાં તો આજના દિવસની જ વાત કરીએ તો આજે બપોર બાદ ગુજરાત રાજ્યમાં આમ કહેવા જઈએ તો જે વિસ્તાર વરસાદથી ધરાઈ રહ્યા છે એવા ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર એટલે કે જુનાગઢ, પોરબંદર અને દ્વારકા જિલ્લામાં જે વરસાદનો અતિરેક થયો છે, એટલે કે ફૂટ આપણે એમ કહેવા જઈએ કે જે ઘણા મિત્રો એમ કહેતા કે ફૂટમાં વરસાદ જોઈએ તો તેમને ફૂટમાં ફૂટના માપમાં વરસાદ જોવા મળ્યો છે. વીસ ઇંચ, ત્રીસ ઇંચ જેવા વીસ ચોવીસ ચોવીસ કલાકમાં આંકડાઓ વરસાદના જોવા મળ્યા હતા અને તેઓ હજી પણ પાણી સામે ઝઝૂમી રહ્યા છે. ઘણા વિસ્તારોના અમુક ગામડાના વિડીયા અમારી પાસે આવતા હોય પર્સનલી, તો ગામડાઓ હજી પાણીમાં ડૂબેલા છે. લોકો કેડસમા પાણીમાં બધું કામકાજ ઘરનું આસપાસનું કામકાજ કરતા જોવા મળી રહ્યા છે. તે ખૂબ જ ત્રાસ પામી જઈએ તેવું વાતાવરણ જોવા હાલ મળી રહ્યું છે. તો તેમના માટે એક સારા સમાચાર એવા કહી શકાય છે કે આજ દિવસ સુધી વરસાદ તમને જે વધારે પડતો અત્યારે કાપી રહ્યો હતો તેમાં તમને હવે રાહત જોવા મળશે. વરસાદી વાતાવરણ જોવા મળશે. એવું નથી કહેતા કે વરસાદ હવે નહીં આવે. વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં હજી પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે અને ખાસ કરીને બીજા વિસ્તારો સૌરાષ્ટ્રના છે તેમાં ઝેરા ઝાપટા સ્વરૂપ વરસાદ આજે પણ જોવા મળશે. અમુક વિસ્તારોમાં સારો વરસાદ પણ આજથી જોવા મળી છે. આવનારી નવી સિસ્ટમ છે તેના અસર સ્વરૂપ થોડો વધુ વરસાદ પણ ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના, દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રને પણ લાગુ પડી શકે. અને આજના દિવસ માટે એમ કહે છે કે દક્ષિણ ગુજરાત માટે વરસાદનું ફરી વખત એક સારું આગમન સ્વરૂપ વાતાવરણ જોવા મળશે અને કદાચ અત્યારના સમયે પણ થોડો ઘણો વરસાદ વરસી રહ્યો હોય તો એમાં નવાઈની વાત નથી. હવે વાત કરીએ મિત્રો આવનારા સપ્તાહની. આજથી લઈને એટલે કે આવતીકાલ, આપણે આવતીકાલથી કે આજની અપડેટ આપણે હળવી આપી છે, તો આવતીકાલથી માંડીને બાવીસ બાવીસ જુલાઈથી લઈને છવ્વીસ જુલાઈ સુધીમાં ગુજરાત રાજ્યમાં જે એક વરસાદી સિસ્ટમ અત્યારે હાલ ગુજરાતને અસર કરતા છે તેના વિશે વાત કરીએ તો જે વિસ્તારો ખાસ કરીને ગયા રાઉન્ડમાં એટલે કે આજ દિવસ સુધીના વરસાદી રાઉન્ડમાં જે વિસ્તારો બાકી રહી ગયા છે તેમના માટે એક આશીર્વાદ સ્વરૂપ વરસાદી વાતાવરણ હાલ તૈયાર થઈ રહ્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ત્યાં પણ વરસાદની થોડીક ઉણપ છે, તો આ રાઉન્ડ તેમના માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થવા જઈ રહ્યો છે. હાલના મોડલોના તારણ અનુસાર હરેશભાઈ ઝાપડિયાએ મને માહિતી આપી તે અનુસાર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને કચ્છના પૂર્વ વિસ્તારોમાં વરસાદની ખૂબ ઉણપ છે, બરાબર. તો એ વિસ્તારોમાં આ વરસાદી વાતાવરણ, આ દિવસોમાં વરસાદી વાતાવરણ ખૂબ મોટા પ્રમાણમાં વરસાદ લઈને આવી શકે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વિસ્તારો અને મધ્ય ગુજરાત વિશે વાત કરતા હરેશભાઈ કહેતા હતા કે જે રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આ દિવસોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું તેવું જ વાતાવરણ કદાચ આ વિસ્તારોમાં પણ જોવા મળે, કારણ કે મોટા વરસાદી વાતાવરણની હાલ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આપણે એમ કહેવા જઈએ કે સારા એવા વરસાદી રાઉન્ડ આવશે અને વરસાદનું એક પ્રકારનું રૌદ્ર સ્વરૂપ પણ કદાચ જોવા અમુક વિસ્તારોમાં જોવા મળી શકશે. ત્યારબાદ વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ વિસ્તારમાં પણ વરસાદની ખૂબ બધી ઉણપ છે. ધાંગધ્રા વિસ્તાર છે, સુરેન્દ્રનગર, બોટાદ છે, તો અમરેલીના અમુક વિસ્તારો બાકી છે. લાઠી, ઢસા વિસ્તારમાં આ વરસાદી રાઉન્ડમાં કાંઈ જોવા નથી મળ્યું, તો એ વિસ્તારો માટે પણ સારા એવા વરસાદના આમાં સમાચાર મળી શકે અને સારું વરસાદી વાતાવરણ રહેશે.
કચ્છ તરફથી પૂર્વ કચ્છ એમ કહેવા જઈએ તો ઘણું બધું કોરું છે, તો ત્યાં પણ વરસાદી વાતાવરણ સારું આ દિવસોમાં જોવા મળશે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મિત્રોને તો એમ કહી શકે થોડુંક સાવધાન રહેવું. જો મોટો વરસાદી વાતાવરણ આવે તો એ વરસાદ મોટા આંકડામાં પણ જઈ શકે તેવું હાલ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને બીજી વાત કરીએ તો આ વરસાદી વાતાવરણ બાદ એક સેવા દૂરનું એક આપણે આગોતરું એંધાણ આપીએ તો દૂરના આગોતરા એંધાણ સ્વરૂપ આપણે એમ કહી શકીએ કે હજી પણ વરસાદી વાતાવરણ યથાવત રહેશે આ રાઉન્ડ બાદ પણ. એટલે કે જુલાઈ મહિનાના એન્ડ એટલે કે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં એક ફરી વખત એક સારી મજબૂત વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી શકે તેવા પણ થોડાક મોડલોમાં આપણને સંકેતો મળી રહ્યા છે. હરેશભાઈના કહેવા અનુસાર જુલાઈની શરૂ ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં એક મોટી સિસ્ટમ સ્વરૂપ ગુજરાત રાજ્ય તરફ બહોળું સર્ક્યુલેશનનું આગમન થશે અને બહોળા સર્ક્યુલેશનના વાતાવરણને કારણે એક સાર્વત્રિક વરસાદની હાલ પચાસ ટકા જેવી શક્યતા સાથે આપણે એક આગાહી આપી શકીએ કે એ રાઉન્ડ પણ ગુજરાત માટે એક સારા વરસાદી રાઉન્ડ બનીને આવશે. જોકે ઘણા બધા મિત્રો વરસાદથી હવે ના પાડે છે અને ઘણા બધા મિત્રો ખેતી માટે પણ ટાઈમ કાઢવા માટે કહી રહ્યા છે, પણ આ એક કુદરતી છે વાતાવરણ છે, એટલે જે થવા જઈ રહ્યું છે તેને તેનાથી તમને અવગત કરવા એ અમારી ફરજ છે. અને હવે આ બાબતે મિત્રોને આપણે આ એવી રીતે અપડેટ કરતા પણ રહીશું. સમય મળે કોઈ પણ એવું વાતાવરણ સારું સર્જાશે એટલે આપની સમક્ષ અપડેટ આપતા રહીશું. સાપ્તાહિક અથવા તો જો મજબૂત વાતાવરણ બનતું છે તો ડેઇલી અપડેટ આપવાની પણ કોશિશ કરશું. તો મિત્રો, આવનારું સપ્તાહ ગુજરાત માટે જે જગ્યાએ વરસાદ નથી તેના માટે આશીર્વાદ સમાન સાબિત થાય અને થશે પણ તેવું હાલ મોડલો આપણને ખૂબ સારા સંકેતો આપી રહ્યા છે. અને જે મિત્રો વરસાદ થાય તે આપને કોમેન્ટમાં જરૂરથી માહિતી આપશો અને આપણા ગ્રુપોમાં પણ આપને ઘણી બધી આપણને સમયાંતરે અપડેટો આવે છે, તો એ રીતે આપણી સાથે બન્યા રહેજો. શક્ય કોશિશ કરશું કે ડેઇલી અપડેટ આપીએ. ત્યાં સુધી મિત્રો રજા આપશો. ગુરુ પૂર્ણિમાની ફરી વખત આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વરસાદી વાતાવરણ અને ખેતીમાં આપ સૌ મિત્રોને ખૂબ સારું વરસ સાબિત થાય તેવી શુભેચ્છાઓ સાથે નવા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.